Welcome to Chetus Kitchen. તો આજે આપણે આમળાનું અચાર બનાવશું. આમળાનું અચાર એટલે કે આમળાનું અથાણું બનાવવાના છે. અત્યારે ફૂલ સિઝન આવી ગઈ છે, આમળા પણ ખૂબ જ બજારમાં આવે છે, પણ કોઈ આમળા એમ તમે ખવડાવો તો ન ખાય, પણ કંઈ આમળાનું અથાણું અથવા તો આમળાની કેન્ડી બનાવે તો બાળકો અને બધા ખાય છે. તો આપણે આમળા કેન્ડી પણ બનાવેલી છે અને આજે આપણે આમળાનું અથાણું બનાવીએ છીએ. આની આપણે કમેન્ટ આવેલી છે નિમાવત, એટલે કે વિઠ્ઠલભાઈ નિમાવતની આપણે કમેન્ટ આવેલી કે આમળાની સિઝન આવી ગઈ છે તો આમળાનું કંઈક બનાવો, તો આજે આપણે એ બનાવવાના છીએ. તો 500 ગ્રામ આમળા, 2 ચમચી જેટલો અચાર મસાલો લીધો છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે અને 1 ચમચી જેટલી વરિયાળી, 500 ગ્રામ આમળા, મીઠું અને 300 ગ્રામ ખાંડ લીધેલી છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાનો જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે સિંગ તેલ લીધેલું છે. અહીંયા તમને આમળાની કળિયું કળિયું હોય એવું દેખાતું હશે તો આપણે એક એક કળી આમાંથી અલગ કરી લેવાની છે. એવી રીતે ચાકુ લગાવવાનું છે, નીચે ઠળી હોય છે ત્યાં સુધી આપણે એને લગાવી દેવાનું છે. તો આવી રીતે આપણે એની કળીઓ અલગ પાડી લેવાની છે. પહેલાં બધામાં આપણે કાપા કરી લેશું. અંદરનો ઠળિયાનો ભાગ આપણે કાઢી નાખવાનો છે. તમે આને આમળાનો અથાણું બાફીને પણ કરી શકો છો અને આવી રીતે પણ કરી શકો છો. આવી રીતે આપણે બધું છૂટું છૂટું પાડી લેવાની છે બધી કળીઓને. આવી રીતે બધી અલગ પાડી લેશું કાપા પાડીને. તો બધા આમળામાંથી આવી રીતે આપણે બધી કળીઓને અલગ કરી લેશું. અહીંયા આપણે આમળા બધા સુધારી લીધા છે. હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો અહીંયા આપણે 3 ચમચી જેટલું તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. તો અહીંયા અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, 5 ચમચી એટલે આટલી નાની ચમચી જેટલી હળદર ઉમેરેલી છે. અને અહીંયા આપણે આમળાનો વઘાર કરી દેવાનો છે. આમળાને તમે અહીંયા 10 મિનિટ સ્ટીમ કરીને પણ આપણે અહીંયા વઘાર કરીને બનાવી શકીએ, પણ આવી રીતે કરી શકીએ. 7 મિનિટ તમે સાતળશો ને તો એ મસ્ત એવા ગળી જાહે.
મિક્સ કરી લીધા પછી હવે આપણે અહીંયા મીઠું ઉમેરી દેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. તો અહીંયા આપણે મીઠા સાથે સરસ સાતડી લીધા છે. સાવ ગેસ આપણે ધીમો કરી દેશું અને 7 મિનિટ સુધી એને સ્ટીમ થવા દેશું. તો અહીંયા આપણે 7 મિનિટથી ધીમા ગેસ ઉપર આપણા આમળા પાકતા હતા. વચ્ચે મેં 1થી 2 વાર હલાવેલું છે. હવે આપણે જોઈ લઈશું આપણે એને અને ચાકુએથી આપણે કટ કરી જોશું કે આપણા આમળા પાકી ગયા છે. તો અત્યારે મસ્ત એવા આપણા આમળા પાકી ગયા છે. હજી આપણે ખાંડ સાથે પણ મસ્ત એવા પાકશે. તો અહીંયા આપણે અચાર મસાલો 2 ચમચી લીધેલો એ પણ ઉમેરી દેશું, વરિયાળી ઉમેરી દેશું, ગરમ મસાલો પણ ઉમેરી દેશું અને અહીંયા આપણે ખાંડ પણ ઉમેરી દેવાની છે. આ જગ્યા ઉપર તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. ગેસ આપણે ધીમો જ રાખેલો છે. બધું સરસ આપણે મિક્સ કરવાનું છે. સ્ટીમ કર્યા એ પાકી જ ગયા છે. આપણે વરાળે પકાવ્યા છે અને હજી આપણે ચાસણી સાથે એ પાકશે એટલે એકદમ સરસ મસ્ત એવા પાકી જ જશે અને બહુ મસ્ત એવું આપણું અચાર બની જાય આ. હવે આપણે 1 ચમચી જેટલું અહીંયા લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. અહીંયા કાશ્મીરી લાલ મરચું આપણે ઉમેરીએ છીએ. સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા સરસ આપણી ખાંડ જો ઓગળવા માંડી છે. એકદમ સરસ ઓગળી જાય ને સરસ ચાસણી થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું. હજી થોડી ખાંડની કણીઓ દેખાય છે તો સતત આપણે આમ હલાવતું રહેવાનું છે. અહીંયા આપણી ખાંડ બધી ઓગળી ગઈ છે અને મસ્ત એવી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. જો કેટલું ઘટ્ટ થઈ ગયું છે. હજી ઠંડુ થશે એટલે એકદમ ઘટ્ટ થશે. છતાં પણ હું તમને બતાવું કે આપણી ચાસણીની તાર કેટલા મસ્ત બને છે. જોજો કેટલો મસ્ત એવો તાર બને છે આપણી ચાસણીમાં. તો અહીંયા એક તારી ચાસણી બની ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને આપણે ઠંડુ થવા દઈશું. એકદમ સરસ ઠંડુ થશે એટલે આ ઘટ થઈ જશે. આટલું તો ઘટ છે પણ આનાથી સરસ ઘટ થઈ જશે.
તો થોડું ઠંડુ થઈ ગયું છે ત્યાં જ કેટલી આપણી ચાસણી ઘટ થઈ ગઈ છે. હજી આ એકદમ ઠંડુ થઈ જશે ને તો વધારે ઘટ થઈ જશે. હવે આપણે આને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લેશું. અને આ અથાણાને તમારે આખા વર્ષ માટે સ્ટોર કરવું હોય અને બહાર રાખવું હોય તો આમાં તેલ તમારે વધારે ઉમેરવાનું છે. બાકી જો ફ્રીજમાં રાખો આખા વર્ષ માટે તો આ એવું ને એવું રહેશે, પણ કાચની બરણીમાં રાખવાનું. જો પ્લાસ્ટિકની બરણીમાં રાખશો ને તો એ કાળું પડી જાય. બાકી તો આ અથાણું એવું ને એવું રહે છે. બહાર રાખો તો તેલનું પ્રમાણ વધારે હોવું જોઈએ કે આપણે અથાણું જે બરણીમાં ભરેલું હોય એની ઉપર તેલની તરી ઉપર જામી જવી જોઈએ, એવી રીતે આ અથાણું રાખવાનું છે. તો તૈયાર છે અહીંયા આપણું વિટામિન સીથી ભરપૂર એવું આમળાનું અથાણું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.